હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ વાર્તા છુટકારો મેળવો. શું તમે આ રીતે છોકરીથી છુટકારો મેળવો છો? ખુલ્લું આંગણું, આંગણામાં જ એક મોટો તૂટેલો દરવાજો છે અને એ દરવાજાને અડીને બે રૂમ છે. રૂમની બાજુમાં આવેલા વરંડામાં રસોડું. આ ગંજોઈનું ઘર છે. ગંજોઈના પરિવારમાં ચાર પુત્રીઓ અને પત્ની છે. ગંજોઈની પત્ની સુગના જૂની સાડીની ફાટેલી પટ્ટીઓમાંથી કપડાં વણતી હતી. ગંજોઈ ગંદા ખાટલા પર પગ ફેલાવીને સૂઈ જતી અને સુગના તેના શબ્દોથી તેનું મનોરંજન કરતી. જ્યારે પણ સુગનાને તેના પતિની સેવામાંથી મુક્તિ મળતી ત્યારે તે ઘરની તપાસ કરતી. ગંજોઈ એક અજગર હતો. ગુલામે મલુકાનો આભાર માન્યો અને તેના ભોજનની રાહ જોતો રહ્યો. ગંજોઈની મોટી પુત્રી અંજુની ઉંમર પંદર વર્ષથી ઉપર છે. તે કાળી, સુસ્ત, થોડી જાડી અને શાંત હતી. તે લોકોના ઘર સાફ કરતી હતી અને ધીમે ધીમે તેણે તેની બે નાની બહેનોને પણ તેના પરિચિતોના ઘરે કામે લગાડી. અંજુ પછીની સંજુ તેર વર્ષની, પાતળી, સારી રીતે બાંધેલી અને તેની ઉંમર માટે યોગ્ય ઊંચાઈ ધરાવતી હતી. તે સુંદર ન હતી, પરંતુ તે કદરૂપી પણ નહોતી. મૃદુ અને મધુર અવાજ, કામ ઝડપથી પૂરું કરશે. તે જ્યાં કામ કરતી હતી તે ઘરના બાળકો સાથે તે પોતાનું મનોરંજન કરતી. આઠ વર્ષની રંજુ ખૂબ જ પાતળી છે. ઘઉંનો રંગ, ગંઠાયેલો તેલયુક્ત વાળ અને ગંદુ ફ્રોક. એ પોતાના કામમાં બીજા કોઈ કરતાં વધુ તત્પર હતો. તેણી આજુબાજુના બાળકો સાથે દોડવા અને રમવા માટે ઉત્સુક હતી, તેથી તેણીનું કામ ઝડપથી કરવાનો પ્રયાસ કરતી વખતે તેણી કંઈક ખોટું કરતી રહી અને ઠપકો આપતી રહી, પરંતુ તેણી મક્કમ હતી. સૌથી નાની રીના છ વર્ષની હતી. તે અંજુ સાથે કામ કરવા જતી અને તેને મદદ કરતી. તે હજી પણ વાસણો કેવી રીતે ધોવા તે શીખતી હતી અને સાવરણી બરાબર સાફ કરતી હતી અને બધી બહેનો સાથે મળીને રોજીરોટીનું સંચાલન કરતી હતી. ચારેય બહેનોમાં એક વસ્તુ સમાન હતી: તેમની ખાલી આંખોમાં જીવનની ચમક, ઘણું જીવવાની ઈચ્છા હતી. તેઓ ગમે તે હોય, ગમે તે હોય, ખૂબ હસવું અને કંઈક અંશે ગુજારો કરવું એ તેમની આદત હતી. આ વિસ્તારની મોટાભાગની મહિલાઓ મજૂર હતી અથવા લોકોના ઘરે નોકરાણી કે નોકરાણી તરીકે કામ કરતી હતી. ગંજોઈ ઘરે ન હોય ત્યારે સુગના સિલ્કની સાડી પહેરીને પડોશીના ઘરે જતી. મહિલાઓ પણ તેમની વાતચીતમાં તેને ચીડવતી, "આ ગ્લેમરના દિવસો તમારા નહીં પણ તમારી દીકરીઓના છે. યુવાનીમાં પણ શું તે પોતાનું ઘર પાણીથી ભરશે? છોકરીઓ મોટી થઈ રહી છે. તમારા નકામા માણસને બહાર મોકલો, ઘરનાને જુઓ, સંબંધ જુઓ. જો તમે આ રીતે ઘરે બેસી જશો તો તમારા દરવાજે કોઈ પ્રવેશશે નહીં." સુગનાએ ઘોર હાસ્ય કર્યું અને કહ્યું, "તું મને કહે સરોજ, અમારી પાસે ન તો ઘરેણાં છે કે ન તો જમીન. મારી સાસુએ જે થોડી રકમ છોડી હતી તે અંજુના પિતાએ પહેલેથી જ દારૂમાં ભેળવીને તેને ઓફર કરી હતી.
હવે તો એવું છે કે દાણા જોઈને ચૂલો પણ ગરમ થઈ જાય છે. અરે તો પછી તમે તેને કામ પર કેમ મોકલતા નથી? આટલી મોટી અનાજ બજાર છે, ત્યાં મોટા કમિશન એજન્ટો બેસે છે. કોઈની પાસે જાઓ, તમને ચોક્કસ કામ મળશે. દીકરીઓની કમાણીથી કોઈ ઘર ચલાવશે? સરોજના સાસુએ તેને કટાક્ષ કરતા કહ્યું. હવે સુગનાને ત્યાંથી દૂર જવાનું શ્રેષ્ઠ માન્યું. એવું નથી કે સુગના અંગે અને ગંજોઈને તેમની ઉછરતી દીકરીઓની ચિંતા નહોતી, પણ બંને ખુશખુશાલ હતી. તેમને લાગ્યું કે એક દિવસ બધું સારું થઈ જશે. સુગના અને ગંજોઈનો પરિવાર સમયની સાથે એક એક કદમ આગળ વધી રહ્યો હતો. સમય પણ સુમસામ રસ્તે કોઈ અડચણ વગર, કોઈ મુશ્કેલી વગર સરપટથી આગળ વધી રહ્યો હતો. અંજુના મોટાભાગના મિત્રો પરિણીત હતા, પણ લગ્ન ન થવાનો તેને કોઈ અફસોસ નહોતો તેમજ તેને તેની જરૂર પણ ન લાગી. સુગના અને ગંજોઈને તેના લગ્નની કોઈ આશા નહોતી. આથી પ્રયાસ કરવાનો વિચાર પણ તેને કોઈએ ધક્કો માર્યો પછી જ આવતો અને ધક્કો હટવાની સાથે જ તે ફરીથી આરામની મુદ્રામાં બેસી જતો. અને પછી ઘર ચલાવવામાં અંજુનો મહત્વનો ફાળો હતો. સંજુ પણ ચૌદ વર્ષની ઉંમરે વધુ શાર્પ અને વોકલ બની ગયો હતો. હવે જ્યારે પણ તે ઘરની બહાર નીકળતી ત્યારે તે તેના ફૂંકાતા શરીર પર ચુસ્ત ફિટિંગ સૂટ પહેરતી. તેણી જ્યારે તેણીની રખાતના ઉતારને શણગારે છે અને તેને તેના શરીર પર મૂકે છે ત્યારે તે જૂના કપડાં પણ તાજા લાગશે. વિસ્તારના નાના મજૂર બાળકો છુપી રીતે તેની તરફ જોતા અને તે તેમને નમ્રતાથી અવગણતી. જાણે સાવનને ખબર ન હોય કે વરસાદમાં બધું ભીંજાઈ જાય છે. હવે સંજુ કામ પર ઓછું ધ્યાન આપે છે. વિચારતો રહે છે અને હસતો રહે છે. તેની સાથેની છોકરીઓ તેને ચીડવતી, તે બહુ ફેશનેબલ બની ગઈ છે. શું તે વાસણો ધોવા જાય છે કે થાળીમાં પોતાનો ચહેરો જોવા જાય છે? અંજુ પણ પાછળ ન રહી. તેણી કહેશે, અરે વાસણો જ્યારે મને જુએ છે ત્યારે તે ચમકે છે. તારા જેવું નથી કે તારો ચહેરો જોઈને ગોરાને પણ છીંક આવે. કમલ કિશોરનું ઘર ગંજોઈના ઘરથી ડાબી બાજુએ ત્રણ ઘર દૂર હતું. તે સત્તર વર્ષનો સારો દેખાવવાળો છોકરો હતો. જે બજારમાં સાયકલની દુકાનમાં પંચર રિપેરિંગનું કામ કરતો હતો. તે યુવાનીમાં યુવાનીના એ તબક્કામાં હતો જ્યાં બધું સુંદર અને સરળ લાગે છે. ફ્રી સમયમાં તેઓ રંગીન ચશ્મા પહેરતા. અને ફિલ્મી ગીતો ગાતા. માલિકને ખૂબ વિનંતી કર્યા પછી તેમણે દુકાનમાંથી જૂની સાયકલ લીધી અને સાયકલની દુકાનમાં મેળવેલી કુશળતાનો ઉપયોગ કરીને તે સાયકલને નવું જીવન આપ્યું. એક દિવસ કમલ કિશોર ઘરની બહાર તેની સાયકલ સાફ કરી રહ્યો હતો અને કોઈ ગીત ગુંજી રહ્યું હતું, ચોરી ચોરી આજા ગોરી પીપલ કી છાંવ મેં કહી કોઈ. પછી તેની નજર સંજુ પર પડી. આ કોણ છે? તે ખૂબ જ શાનદાર દેખાઈ રહી છે. દરમિયાન સંજુની નજર કમલ કિશોર પર પડી.
આંખો સાંકડી કરીને કમર પર હાથ મૂકીને સંજુએ થોડો ગુસ્સો અને મહાન શૈલીથી કહ્યું, આંખો પહોળી કરીને શું જોઈ રહ્યા છો? મારે તારા પપ્પાને કહેવું જોઈએ. કેમ તું ગુસ્સે છે? હું માત્ર જોઈ રહ્યો છું તને. તમે સુગના કાકીની દીકરી છો ને? ચાલો, તમારું નામ કહો. કમલ કિશોરે તેની તરફ આગળ વધતા ફિલ્મી અંદાજમાં પૂછ્યું. સંજુ હસ્યો, જા અને તારું કામ કર. આટલું કહીને તે ઘરમાં પ્રવેશી. કમલ કિશોરનું મન ગલી પછીથી ભરાઈ ગયું. સંજુને ગયાને ઘણો સમય વીતી ગયો હતો, પણ તે હજુ પણ ત્યાં જ ઊભો હતો અને તે ક્ષણોને તેના સપનામાં જીવતો હતો. સંજુ, પ્લીઝ સ્ટવ સળગાવો અને લોટમાં થોડું મીઠું નાખીને મને આપો. ખાવાનો સમય થઈ ગયો. અત્યારે દરેક વ્યક્તિ ખોરાક માંગે છે. સંજુએ કહ્યું. એટલામાં જ સુગનાનો અવાજ આવ્યો, અરે અંજુ, તું મને ક્યારે ખાવાનું આપશે? મને બહુ ભૂખ લાગી છે. સુગના અને ગંજોઈ આંગણામાં ખાટલા પર આડા પડ્યા હતા. ગંજોઈ આકાશ તરફ મુખ કરીને સૂઈ રહી હતી અને સુગના તેના પગ દબાવી રહી હતી. રસોડામાં સમય પસાર કરવા કરતાં આ કામ સરળ હતું. ગંજોડ ખાતા જ સુગના પોતે જમવા બેસી જતી અને પછી બાળકો સાથે બેસીને જમતા. હા, ભોજન તૈયાર થઈ રહ્યું છે. સંજુએ ચીડાઈને જવાબ આપ્યો. અંજુએ સંજુ સામે જોયું પણ કંઈ બોલી નહીં. હવે તેને સંજુની ચિંતા થવા લાગી. જ્યાં સુધી તે પોતે લગ્ન ન કરે ત્યાં સુધી સંજુ માટે લગ્ન કરવું મુશ્કેલ હતું. તેને પોતાની કોઈ આશા નહોતી પણ સંજુ સંજુ પણ આજની રાત સૂઈ શક્યો ન હતો. ચાલ, તમારું નામ કહો. તેના કાનમાં ગૂંજતું હતું. તે ફરી હસવા લાગ્યો. તે કમલ કિશોર જ હતો. મેં તેને ઘણી વખત જોયો છે. પછી આજે શું થયું? સંજુ સમજવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. આજે સંજુની લાલાશમાં વધુ ચમક હતી. કદાચ તે સવારના સૂર્યની અસર હતી કે પછી રાત્રે તેના પલંગમાં ઘૂસી ગયેલા વિચારો હતા. મને ખબર નથી. ઘરની બહાર પહેલું પગલું ભરતાં જ મારી નજર ડાબી તરફ ગઈ. ઉતાવળમાં બીજું પગથિયું બહાર ન આવ્યું, પહેલું પણ અંદર ગયું. દરવાજેથી આવરણ લઈને સંજુએ પોતાની ગભરાટને કાબૂમાં લેવાનો પ્રયાસ શરૂ કર્યો. કમલ કિશોર તેના ઘરની બહાર સંપૂર્ણ તૈયાર થઈને ઊભો હતો. છેવટે, સંજુના ખાટલામાંથી બહાર આવ્યા પછી, તે વિચાર તેના પલંગમાં પણ પ્રવેશી ગયો હતો. કમલ કિશોરની નજર સંજુ પર પડી હતી. તે સમજી ગયો કે સંજુ કામ કરવા જઈ રહ્યો છે. તેણે પહેલેથી જ સાયકલ લીધી હતી અને તેના કામની દિશા તરફ આગળ વધ્યો હતો.
તે દરમિયાન સંજુએ પણ તેનું સંયમ પાછું મેળવ્યું હતું. તેણી સીધી બહાર આવી, ડાબે પછી જમણે જોયું, પછી નિરાશાનો નિસાસો નાખ્યો, જેમાં તેણીએ રાહત મેળવવા માટે તેના શ્રેષ્ઠ પ્રયાસો કર્યા અને અનિચ્છાએ કામ કરવા માટે પ્રયાણ કર્યું. સંજુ, તારા માતાપિતા તને કોઈની સાથે લગ્ન કરવા નહીં દે. મને એકલા રહેવા દે. કમલકિશોર સંજુને કહી રહ્યો હતો. કમલકિશોર અને સંજુને એકબીજાની નજીક આવતા બહુ સમય ન લાગ્યો. બંનેને એકબીજાની કંપની ગમતી હતી. પોતપોતાનું કામ પતાવીને બંને એકબીજા સાથે જીવવાના સપના જોતા રોજ મળતા. સુગના અને ગંજોઈની લાચારી સંજુની ઈચ્છાને વધુ બળ આપશે, પણ તે અંજુ વિશે વિચારીને બેચેન થઈ જશે. તે ઘરની દીકરીઓને સાસરિયાના ઘર સુધી લઈ જઈ શકે એવો કોઈ રસ્તો તેને દેખાતો નહોતો. માતાપિતાને તેમની કમાતી દીકરીઓની વિદાય આપવાની કોઈ ઉતાવળ નહોતી. અંજુએ સંજુ અને કમલકિશોરના પ્રેમ પ્રકરણની જાણ હતી. સંજુએ તેને એક દિવસ કહી દીધું હતું, સંજુ, તું મારી સાથે ભાગીશ? બહાર ખસેડવા વડીલ લેવા આવ્યા. તમે તેને ક્યાં રાખશો? તમે મને શું ખવડાવશો? અને મારો પરિવાર? વિસ્તારના લોકો તેને જીવવા નહીં દે. મારી બહેનોનું જીવન બગડશે. સંજુએ તેને ઠપકો આપ્યો અને છેલ્લી વાત કહેતી વખતે તે પોતાની જાતને સંભાળી ન શકી. તેની આંખો સાંકડી થઈ ગઈ અને તેના ચહેરા પર ઉદાસી છવાઈ ગઈ. કમલકિશોરે તેને હળવાશથી ઠપકો આપ્યો અને કહ્યું, તો તમે અહીં રહીને કેવું ઘર ભરશો? ભાગી જાઓ. તમારા પિતાનો બોજ ઓછો થશે. અહીં રહેવાથી વાસણો જીવતા ભૂતની જેમ ઘસાઈ જશે. મારી સાથે આવો, હું તમારું જીવન સારું બનાવીશ. સંજુએ તેની સામે જોયું, પણ કંઈ બોલ્યો નહીં. ઉનાળાની રાતોમાં બધા આંગણા અને વરંડામાં સૂઈ જતા. આજે સંજુએ અંજુ સાથે જમીન પર પથારી પથરાવી હતી. થોડા ખાટલા હતા એટલે અંજુ જમીન પર સૂઈ ગઈ. રીના અને રંજુ પણ ત્યાં એક ખાટલા પર બેભાન અવસ્થામાં સૂતા હતા. સુગના વરંડામાં હતી. સંજુ અને અંજુ બંને ચૂપચાપ આકાશ તરફ જોઈ રહ્યા હતા. બંનેને ઊંઘ પણ આવતી ન હતી. તે ચૂપ હતી, પણ કદાચ તેના મન વચ્ચે સંવાદ ચાલી રહ્યો હતો. સંજુ થોડો બેચેન દેખાતો હતો એટલે અંજુએ તેના માથા પર હાથ મૂકીને પૂછ્યું, શું થયું સંજુ? તને ઊંઘ નથી આવતી? સંજુ પણ આત્મીયતામાં તરબોળ શબ્દોના ભેજમાં નવડાવ્યો, હા દીદી, આજે મને ખરેખર ઊંઘ નથી આવતી. ઠીક છે, મને કહો કે કમલકિશોર કેવો છે? આજે તે તમારા માટે શું લાવ્યા? આ દિવસોમાં તું મને કશું કહેતી પણ નથી. અંજુએ ખોટા ગુસ્સા સાથે કહ્યું. સંજુએ અંજુ સામે જોયું અને હસ્યો, દીદી, તમે બહુ હોશિયાર છો મને મોઢું ખોલવા માટે. તેણે કમલકિશોરનું નામ લીધું. કમલકિશોરનું નામ લેતાની સાથે જ સંજુ થોડો ગંભીર થઈ ગયો. ઠંડો શ્વાસ લેતા તેણે કહ્યું, બહેન, આજે તે મને તેની સાથે ભાગી જવાનું કહેતો હતો.
પછી ભાગી જા. તમે શેની રાહ જુઓ છો? અંજુએ આકસ્મિકપણે કહ્યું. અને એક દિવસ વિસ્તારમાં આગ ફાટી નીકળી હતી. ગંજોઈ પહેલીવાર એક્શનમાં આવ્યો. હે સુગના, સંજુ આવી ગયો. આ ના, અંજુના બાપુ કહેતા સુગના આંગણાની વચ્ચે બેસીને રડી રહી હતી. દિવસ આથમવા જઈ રહ્યો હતો. સવારે નીકળેલા સંજુનો હજુ કોઈ પત્તો ન હતો. ગંજોઈએ આ સમાચાર બધે ફેલાવી દીધા હતા અને હવે આખા વિસ્તારને તેની જાણ થઈ ગઈ હતી. કમલ કિશોર પણ સવારથી ગુમ હોવાનું બહાર આવ્યું હતું. બે અને બે અને ચારને સમજાવવામાં કોઈએ સમય બગાડ્યો નથી. ગંજોઈએ માથું પછાડ્યું. સુગના રડતી હતી અને છોકરીઓને કોસતી હતી, જાઓ, તમે બધા પણ ભાગી જાઓ. ચોકમાં તમને ચોક્કસ મળી જશે. અરે, જો તારે ભાગવું હતું તો તું ભાગી ગયો હોત, તેણે અંજુ તરફ ઇશારો કરતા કહ્યું. અમારું ભાગેડુ ઘર બરબાદ થઈ જશે. અંજુના પપ્પા, કંઈક કરો. હાય, તમે શું કર્યું? હવે જીવન પથ્થર જેવું ભારે થઈ જશે. લોકો અમને જીવવા નહીં દે. આ દીકરીઓને કોણ પરણાવશે? મહોલ્લાના વડીલો સામે ગંજોઈ રડી રહી હતી. એક વૃદ્ધે તેના ઘોંઘાટ ભર્યા અવાજમાં ઠપકો આપ્યો, જુઓ ગંજોઈ, તેં ક્યારેય તમારા બાળકોની સંભાળ લીધી નથી. હવે પસ્તાવો કરશો તો શું થશે? છોકરી ભાગી ગઈ અને તારી સાત પેઢી પર ડાઘ લાવી. હવે કાળજી લો અને બાકીની કાળજી લો. જુઓ, હવે તમે અમારા સમુદાયમાંથી બહાર છો. અમારી પાસે છોકરાઓ અને છોકરીઓ પણ છે. ત્યાં કેટલાક નિયમો અને નિયમો હોવા જોઈએ, એકે કહ્યું હતું. આ સાંભળીને ગંજોઈ રડી પડ્યા. તેણે હાથ જોડીને કહ્યું, જુઓ, તમે લોકો એવું ના બોલો. તમે અમને છોડવાની વાત કરશો તો અમે કોની મદદ માંગીશું? મુશ્કેલીના સમયે અમે કામમાં આવીએ છીએ. હુમેશા હંમેશા અહીંના એક મંદિરના વડીલ હતા. તે ખૂબ જ તોફાની સ્વભાવનો હતો. થોડીવાર વિચાર્યા પછી તેણે કહ્યું, જુઓ ગંજોઈ, અમે ગામમાં રહેતા હતા ત્યારે ત્યાંના નિયમો અને નિયમો અલગ હતા. અથવા આપણે કહી શકીએ કે કુટુંબ પર આવતી આફતને વડીલોએ સમજદારીથી ટાળી હતી, જે ત્યારે યોગ્ય હતું અને અત્યારે પણ માનવામાં આવશે. જ્યારે પણ ગામમાં કોઈ છોકરી ભાગી જાય છે, ત્યારે કુટુંબને જ્ઞાતિમાંથી બહાર ફેંકી દેવામાં આવે છે અને બાળકના એક મૂર્ખ કૃત્યને કારણે આખું કુટુંબ બરબાદ થઈ ગયું હતું. તમારી દીકરીને શોધશો નહીં અને તેને ફરીથી ઘરમાં પ્રવેશવા દેશો નહીં. તમે તેનું શ્રાદ્ધ કરો. એવું માનવામાં આવે છે કે છોકરી ભાગી નથી, પરંતુ મૃત્યુ પામી છે. પછી કોઈ આંગળી ઉઠાવતું નથી. આ અમારી જ્ઞાતિનો એક રિવાજ છે જે આજે પણ ગામમાં અનુસરવામાં આવે છે. ગ્રામજનોને ખૂબ ખવડાવીને ખુશ રાખવામાં આવે છે. પછી બધા તેને મૃત માની લે છે અને ભૂલી જાય છે. ગંજોઈએ સંજુનું શ્રાદ્ધ કરવામાં કોઈ કસર છોડી નથી. તેણે આયોજિત ભોજનમાંથી બે વધારાની વાનગીઓ તૈયાર કરી. સગુનાએ તે બધાને રસપૂર્વક પીરસ્યું. અંજુએ પણ જલેબી ખાધી. હુમેશાને બે જોડી કપડાં પણ આપવામાં આવ્યા હતા. કમલકિશોરના પરિવારને તેમનું શ્રાદ્ધ કરવાની જરૂર નહોતી. તે છોકરો હતો ને? તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરીથી મળીશું આવી જ એક નવી કહાની સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.